વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સુરતથી. સુરતમાં ગંદકી કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વરાછા બાદ લીંબાયત વિસ્તારમાં કચરો ફેંકનારને દંડ કરવામાં આવી રહ્યો છે. ફટાકડા ફોડી જાહેરમાં કચરો કરાતા દંડ ફટકારવામાં આવ્યો. રોડ પર કચરો કરતા લીંબાયત ઝોને કાર્યવાહી કરી છે. જાહેરમાં કચરો કરતા બે હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો આપને જણાવી દઈએ, જાહેર રસ્તા પર ફટાકડા ફોડી કચરો કરનાર વધુ એક શખ્સને દંડ ફટકારવામાં આવ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો સુરતના લીંબાયત વિસ્તારના છે, જ્યાં સુરત મહાનગરપાલિકા દ્વારા શેખ અલ્તાફ નામના શખ્સને દંડ ફટકાર્યો છે, કેમ કે તેણે રસ્તા પર ફટાકડા ફોડી કચરો કર્યો હતો અને કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ પહેલા પણ આપણે જોયું છે, વરાછા વિસ્તારમાં પણ આ જ રીતે ગંદકી કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી.